લોભી લાકડા કાપનારની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સોહનપુર ગામમાં રામલાલ નામનો લાકડા કાપનાર રહેતો હતો. રોજીરોટી મેળવવા માટે તે ગામની નજીકના જંગલમાંથી દરરોજ લાકડાં એકત્ર કરતો હતો અને તેને વેચીને થોડી કમાણી કરતો હતો. આ રીતે તે પોતાનું ગુજરાન ચલાવતો હતો. થોડા દિવસો પછી રામલાલના લગ્ન થયા. તેની પત્ની મોટી ખર્ચ કરનાર હતી. તેથી હવે આટલું લાકડું વેચીને ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. તેના ઉપર રામલાલની પત્ની વારંવાર રામલાલ પાસેથી પૈસા માંગતી, ક્યારેક નવા કપડાં ખરીદવા અને ક્યારેક અન્ય વસ્તુઓ માટે. જો તેણીને પૈસા ન મળે તો તે પરેશાન થઈ જતી. રામલાલ તેની પત્નીને ખૂબ પ્રેમ કરતા હતા, તેથી તે તેનો ગુસ્સો સહન કરી શકતા ન હતા. રામલાલે નક્કી કર્યું કે હવે તે વધુ લાકડું એકત્રિત કરશે અને તેને વેચશે, જેથી તેની પત્નીને દરરોજ પૈસાની અછતનો સામનો ન કરવો પડે. પત્નીની ઈચ્છા પૂરી કરવા આજે રામલાલે ગાઢ જંગલમાં જઈને ઘણું લાકડું ભેગું કર્યું અને બજારમાં વેચ્યું. જ્યારે તેને વધુ લાકડા માટે વધુ પૈસા મળ્યા ત્યારે રામલાલ ખુશ થઈ ગયા અને બધા પૈસા તેની પત્નીને આપી દીધા. હવે રામલાલ રોજ એ જ કરવા લાગ્યા. થોડી જ વારમાં તેનો લોભ એટલો વધી ગયો કે તેણે ધીમે ધીમે ઝાડ કાપવાનું શરૂ કરી દીધું. વૃક્ષો કાપીને વધુ લાકડું મેળવ્યું અને તેને ઊંચા ભાવ મળવા લાગ્યા. લાકડા કાપનાર દર અઠવાડિયે એક ઝાડ કાપતો હતો અને લાકડા વેચીને જે પૈસા કમાયો હતો તેનાથી તેની પત્નીની જરૂરિયાતો પૂરી કરતો હતો. હવે વધુ પૈસા આવવાના હતા એટલે ઘર પણ બરાબર ચાલતું હતું. ધીમે ધીમે રામલાલે પોતાના પૈસા જુગારમાં રોકવા માંડ્યા. તે જુગારમાં એટલો વ્યસની થઈ ગયો કે રામલાલ તેમાં મોટી રકમ ગુમાવી બેઠો. હવે આ રકમ ચૂકવા માટે રામલાલે એક બે જાડા ઝાડ કાપવાનું નક્કી કર્યું. રામલાલે જંગલમાં જઈને એક મોટા ઝાડ પર કુહાડીનો ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો કે તરત જ તેના પર ઝાડની ડાળીએ હુમલો કર્યો. રામલાલ ચોંકી ગયા. પછી એક ઝાડની ડાળીએ તેને તેની આસપાસ વીંટાળ્યો. રામલાલ સમજી ન શક્યા કે શું થઈ રહ્યું છે. એટલામાં ઝાડમાંથી અવાજ આવ્યો, મૂર્ખ, તું તારા લોભને લીધે મને કરડે છે. તમે બધા પૈસા જુગારમાં ખર્ચો અને પછી પૈસા પાછા આપવા માટે ઝાડ કાપવા આવો. તમે જાણો છો કે વૃક્ષો કેટલા મૂલ્યવાન છે. જીવન આપણી અંદર પણ વસે છે અને અમે તમને માણસોને રહેવા માટે હવા, તડકામાં છાંયો અને ભૂખ સંતોષવા માટે ફળો આપીએ છીએ. પરંતુ તમે તમારા સ્વાર્થ માટે અમને કાપી રહ્યા છો. વૃક્ષે કહ્યું, આજે તમે રાહ જુઓ, હવે હું તમારા પર આ કુહાડીનો ઉપયોગ કરીશ. ઝાડની ડાળી રામલાલ પર કુહાડી વડે હુમલો કરવાની હતી ત્યારે તેણે આજીજી શરૂ કરી.
તેણે માફી માંગી અને કહ્યું, મારી ભૂલ થઈ છે, પણ મને સુધારવાની તક આપો. તું મને મારીશ તો મારી પત્નીનું શું થશે? તેણીને એકલી છોડી દેવામાં આવશે. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે હું એક પણ ઝાડ નહીં કાપીશ. આ બધું સાંભળીને ઝાડને રામલાલ પર દયા આવી. તેણે રામલાલને છોડી દીધો. છૂટા થતાંની સાથે જ રામલાલ તેના ઘરે દોડી ગયો અને પૈસાની લાલચમાં ન આવવાનો સંકલ્પ કર્યો. વાર્તામાંથી બોધ: લોભથી પર્યાવરણ સાથે રમત ન કરવી જોઈએ. વૃક્ષોમાંથી જ આપણને ઓક્સિજન મળે છે. તેમને કાપીને આપણે આપણા પોતાના જીવનમાં મુશ્કેલી લાવી રહ્યા છીએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.